સામાન્ય રીતે જો કોઈ માણસ હત્યા કરે તો તેને આજીવન કેદ અથવા તો ફાંસીની સજા થતી હોય છે, પરંતુ સુરતમાં એક માનવભક્ષી દીપડાને આજીવન કેદની સજા થઈ છે. હા, વાત હું સાચી કરું છું. surat જિલ્લાના માંડવીથી પકડાયેલા માનવભક્ષી દીપડો ઝંખવાવમાં રિહેબિલિટેશન સેન્ટરમાં પ્રથમ કેદી બન્યો છે. હવે તે એક કેદી તરીકે પોતાનું બાકીનું જીવન અહીંયા પસાર કરશે. surat જિલ્લામાં હાલ દીપડાની સંખ્યા એકસો પચાસ પર પહોંચી ગઈ છે. છ મહિનામાં જ માનવ પર હુમલાની ત્રણ ઘટના સામે આવી છે, જેમાં ત્રણેય વ્યક્તિનું મોત નીપજ્યું છે. જ્યારે પણ દીપડો માનવભક્ષી બની જાય છે ત્યાં તેને પુનર્વસન કેન્દ્રમાં મોકલવામાં આવતા હોય છે. અત્યાર સુધી surat જિલ્લાના આવા દીપડાઓને વડોદરાના પુનર્વસન કેન્દ્રમાં મોકલવામાં આવતા હતા. પ્રથમવાર દક્ષિણ ગુજરાતમાં surat જિલ્લાના ઝંખવાવ હિંસક પ્રાણીઓ માટે પુનર્વસન કેન્દ્રની શરૂઆત કરવામાં આવી છે. આ પુનર્વસન કેન્દ્રમાં હાલમાં જ માંડવીના પકડાયેલો દીપડો પ્રથમ કેદી બન્યો છે. હવે પછીની આખી જિંદગી આ દીપડો રિહેબિલિટેશન સેન્ટરમાં વિતાવશે. આ દીપડાએ દિવાળીના તહેવાર સમયે માંડવીના ઉશ્કેર રામકુંડ ખાતે રહેતા લાલસિંહ વસાવાના સાત વર્ષીય પુત્ર અજય પર હુમલો કર્યો હતો. દીપડાએ પેટના ભાગે હુમલો કરતા સાત વર્ષીય બાળકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું કરુણ મોત થવા પામ્યું હતું. દીપડાએ બાળકને ફાડી ખાતા રામકુંડ વિસ્તારમાં રહેતા લોકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો અને લોકોએ વન વિભાગના અધિકારીઓને જાણ કરતા તેમણે રામકુંડ વિસ્તાર તરફ પાંજરું ગોઠવી દીધું હતું. દરમિયાન બાળક પર હુમલો કરનાર દીપડો શિકારની શોધમાં ફરી રહેણાંક વિસ્તારની આસપાસ આવી પાંજરામાં રાખેલા મારણ પાસે પહોંચતા જ પાંજરામાં કેદ થવા પામ્યો હતો.
surat जिला के अंदर एक वांकल रेंज जनकोव एरिया में एक लेपर्ड रेस्क्यू यानी रिहेबिलिटेशन सेंटर हम मतलब इनका वो स्टार्ट कर दिया है। इसके अंदर टोटल मतलब इनका दस लेपर्ड रखने के लिए हमारा पास मतलब इनका बेसिक सुविधा है। जनरली ये ऐसा सेंटर बनाने के लिए मतलब इनका दो पर्पस, ये पहले पर्पस है कोई लेपर्ड मतलब इनका हैबिचुअली मतलब ह्यूमन के ऊपर अटैक किया, ऐसा लेपर्ड का हम ट्रैप करके हम ये रिहेबिलिटेशन सेंटर में रखने वाले। दूसरी एक मतलब इनका मेन पर्पस है एक कोई भी लेपर्ड मतलब इनका इंजरी हो गया, इनका एक बेसिक ट्रीटमेंट करने के लिए मतलब इनका ये एक सेंटर वो हम रखने वाले हैं। जनरली मतलब इनका वो दस लेपर्ड रखने का एक बेसिक फैसिलिटी है। इसके साथ एक हमारा पास एक इंटरप्रिटेशन सेंटर भी है। ये कोई लेपर्ड का इकोलॉजी के बारे में और लेपर्ड का मतलब इनका इकोलॉजिकल रोल के बारे में हम एक अवेयरनेस देने के लिए मतलब एक इसके अंदर एक इंटरप्रिटेशन सेंटर है। साथ में मतलब इनका बेसिक फैसिलिटी है, मतलब इनका एक नेचुरली हम हैबिटेट बोलते हैं उधर, इनका बेसिक फूड, वाटर और मतलब इनका एक ये सेंटर एक जंगल के अंदर ये एक मतलब इनका वो नेचुरली एक वातावरण ये सेंटर में दे देंगे। ये इसके नाम बोलते हैं मतलब एक रिहेबिलिटेशन सेंटर।
ઉલ્લેખનીય છે કે હવે એક વખત મનુષ્ય પર હુમલો કરનાર દીપડો પકડાય તો તે જીવે ત્યાં સુધી તેને રિહેબિલિટેશન સેન્ટરમાં રાખવામાં આવે છે. દરમિયાન માંડવીના ઝંખવાવમાં હાલમાં જ રિહેબિલિટેશન સેન્ટર બની તૈયાર થયું છે. ત્યાં માંડવીના ઉશ્કેરથી પકડાયેલો દીપડો ઝંખવાવ સેન્ટરનો પહેલો કેદી બનવા પામ્યો છે. હવે પછી દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, ડાંગના જંગલમાં કોઈપણ મનુષ્ય પર હુમલો કર્યા બાદ દીપડો પકડાશે તો તેને ઝંખવાવના સેન્ટરમાં રખાશે. Bureau report, G ten news.